જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો તમારા બધાના ગામમાં ઠંડી કેવી છે? બહુ જ હશે. તો તમારા ગામમાં ઠંડી કેવી છે? તમારા ગામમાં ઠંડી કેવી છે? <laughs> અમારા ગામમાં જુનાગઢમાં છે ને ઠંડી બહુ જ છે અત્યારે તો. તો ચાલો, આજે છે ને સવારમાં કામકાજ કરીને આપણે ફ્રી થઈ ગયા છીએ અને હવે રસોઈ કરવાની તૈયારી કરવાની છે. તો મમ્મીએ રસોઈમાં થોડું ઘણું કરી નાખ્યું છે ને હવે થોડું ઘણું બાકી છે. તો ચાલો આપણે રસોઈ કરવાની તૈયારી હવે ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં છે ને છેક સુધી બન્યા રહેજો. જો તો આપણે આજે આથેલા આમળા બનાવીએ છીએ. તો જો સરસથી આપણે આમળા લઈ લીધા છે. તમારે જેટલા આમળા લેવા હોય એટલા લઈ શકો છો. સરસથી પહેલાં આપણે પાણીએ ધોઈ લીધા છે આમળાને. ત્યાર પછી જો આપણે આ રીતે આમળા આ વખતે આથીએ છીએ. જો આ રીતના કટકી કરી લઈએ છીએ આમળાની. જો બધા આમળાની આ રીતે આપણે કટકી કરી લેશું. જો આપણે આ છે ને આમળાના ઠરિયા કાઢીને સરસથી આપણે આજે આથવાની રીત બતાવીએ છીએ. તો તમે આને સ્ટોર કરી રાખો છો, કાળા ન પડે અને એકદમ સરસથી હળદર મીઠું ચડી જાય એવા સરસથી આજે આપણે આમળાની રેસીપી બતાવીએ છીએ. તો બધા આ રીતે કરજો, કેમ કે આમળા આપણા શરીર માટે બહુ જ ગુણકારી હોય છે એટલા માટે. જો આજે બા છે ને આમળાને આથે છે, પણ અમે કઈ રીતે આથીએ છીએ જો તો પહેલાં તો આપણે આમળા લઈ લીધા છે, તેને જો આ રીતે આપણે કટકા કરી લેશું. કા મમ્મી, બધા આમળાના?
હા, બધાના કટકા કરીને પછી હળદર ને નિમક નાખી દેવાનું.
હળદર ને
પાણીમાં બુડબુડા રાખી દેવાના.
પાણીમાં બુડબુડા રાખવાના એટલે હું આમળાને પછી ફ્રીજમાં રખાય કા?
ફ્રીજમાં રાખી દેવાના, હા.
અને કાળાય ન પડે. અને આપણે અત્યારે તો આમળા છે ને ખાવાથી બહુ જ ઘણા ફાયદા થાય છે. જો આમળા ઠંડાઈ હોય છે અને આમળા ખાવાથી વિટામિન એ મળે છે આપણને અને સરસથી ગુણકારી આમળા શિયાળામાં એમાંય આપણે આમળા બહુ જ સરસ આવતા હોય છે. તમે જો આમળા કેવા સરસ છે. તો જો આ રીતે બધા આમળાની આપણે આ કટકી કરી લેવાની છે આ રીતે. ચાલો, આ બધા આમળાની કટકી થઈ જાય ને. અને અત્યારે શિયાળામાં તમને ખબર છે કે આમળા સરસથી આવતા હોય છે અને આમળા આપણા શરીર માટે ગુણકારી છે. આમળાના ઘણા બધા ફાયદા થતા હોય છે. જો આંખોમાં તેજ આવે છે સરસથી આમળા ખાવાથી. અને આ રીતે આપણે જો એના ઠરિયા છે એ કાઢતા જઈએ છીએ અને આ રીતે કટકી કરી લેશું એટલે શું આપણે ખાવામાં આથવામાં ઝડપથી હળદર અને મીઠું ચડી જાય અને ઝડપથી ખાવાની પણ આપણને મજા આવે. આખા આમળાને આથી શકાય છે અને આપણે આ રીતે કટકી કરીને આથી શકાય છે. આખા આમળાને આથવા હોય તો એમાં ચેકા કરવા પડે છે અને આપણે જો આ રીતે કટકી કરીને આથવી હોય તો આપણે આ રીતે આથવા પડે છે આને.
આપણે એ આમળામાંથી આટલા ઠરિયા કાઢી લીધા છે અને આમળાની સરસથી જો આ કટકી થઈ ગઈ છે. તો હવે આપણે આમળામાં ભેળવવાનું છે હળદર અને નિમક. જો આ રીતે આપણે હળદર ઉમેરી દઈએ, 2 ચમચી જેટલી ઉમેરી છે. પછી જો તમારે વધારે સ્ટોર કરીને રાખવા હોય ને તો રાખી શકો છો આમળાને. જો ત્યાર પછી નિમક ઉમેર્યું છે. નિમક થોડુંક ચડિયાતું હોય છે, થોડુંક વધારે નિમક ઉમેરાય એટલે ખાવામાં સ્વાદમાં આપણે મજા આવે, ખરહુરા લાગે ને એટલા માટે. ત્યાર પછી આપણે એમાં પાણી ઉમેરી દેવાનું છે. જો, અને પછી આપણે કોઈ પણ બોટલ છે, તમારે કોઈ પણ વસ્તુમાં ભરવી હોય ને તો તમે ભરી શકો છો. જો આ રીતે આપણે પછી હલાવી લેવાના છે. જો, અને એકદમ સરસથી આપણે પછી એને કોઈ પણ વાસણમાં ભરી શકો છો. જો તમે આખા આમળા આપણે આથવા હોય ને તો આપણે આ રીતે આથી શકીએ છીએ. આ રીતે આમાં ચેકા કરી લેવાના છે, જો આ રીતે. અને આપણે આ કટકીને આથવાની રીત બતાવી છે અને એની બીજી રીત છે આપણે આખા આમળા આથવાની રીત. તો આ રીતે આપણે આથી શકીએ છીએ. જો બધા એમાં જો શેપ આપેલા જ હોય છે, શેપે શેપે ચેકા કરી લેવાના અને ત્યાર પછી આપણે એમાં હળદર, નિમક અને પાણી ઉમેરી દેવાના આવી રીતના.
પછી આવી રીતે બુડા બુડા રાખી દેવાના
બસ એની સરળથી ટિપ્સ છે સાવ. જો ત્યાર પછી આપણે આખું આમળું આથવું હોય ને તો આપણે બધે એની જો જ્યાં આપણે સરસથી ચેકા છે ને ત્યાં મારી અને બે બાજુના ચેકા આપણે કાપી લેવાના અને ત્યાર પછી આપણે હળદર, નિમક અને પાણીમાં એડ કરી દેવાનું. એ આપણે આખા આમળા આથવાની રીત છે. તો જો ત્યાર પછી આપણે કોઈ પણ બોટલમાં એડ કરી શકો છો. તો જો આપણે સરસથી આમાં એડ કરી દીધા છે. જો તમે કાચની બોટલમાં પણ એડ કરી શકો છો. અત્યારે આપણે ફ્રીજમાં એડ રાખવા છે એટલા માટે આપણે પ્લાસ્ટિકની બોટલમાં રાખ્યું છે અને સરસથી આપણે એમાં સ્ટોર કરી શકાય તે માટે. જો, અને એમાં આપણે આ જે આમળાના કટકા છે ને એ ડૂબડૂબા રહેવા જોઈએ. જો થોડુંક આપણે વધારે પાણી ઉમેરી દેવાનું. તો જો આમળાને આપણે છે ને પ્લાસ્ટિકની બોટલમાં એડ કરી દીધા છે, આ રીતે આથી લીધા છે, તેમાં તમે જોયું છે. તો એમાં આપણે જો ઉમેર્યું છે આમળા, પછી હળદર, પછી નિમક અને પછી પાણી ડૂબડૂબા. તો જો આ આમળાનું આપણે રેડી થઈ ગયું છે. તો જો તમે જોઈ લીધું છે આપણે આમળા આથીને કેવી રીતે બનાવ્યા છે તે બસ આવી રીતના બનાવજો અને વિડીયામાં તમને કેવો લાગ્યો છે તે પણ જણાવજો. કેમ કે આજે જો આપણે આમળા સરસથી મોટા મોટા અત્યારે શિયાળામાં આવતા હોય છે એટલે આપણે આથી લીધા છે. તો ચાલો હવે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે આમળા બની ગયા છે અને આમળા ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. આમળા છે ને બધાને ભાવતા જ હોય છે. આમળા ખાવાથી તો તમને બધાને ખબર જ હોય છે કે વિટામિન કેટલા મળે છે. તો આમળા જરૂરથી આવી રીતના આથી લેજો. પછી આપણે આમળાનો છે ને મુખવાસ પણ કરી શકીએ છીએ, જે ખમણી લેવાના આમળાને, ત્યાર પછી એને સૂકવી દેવાના અને ત્યાર પછી તેમાં આપણે હળદર, નિમક અને હંચર ઉમેરવું હોય તો ઉમેરી શકીએ છીએ. એકદમ સરસથી ગેસ, વાયુ, પિત્ત બધું હરી લે છે આમળા. આંખોના તેજ માટે, વાળ માટે, સ્કિન માટે અને દાંત માટે, આંખોની રોશની માટે અને લોહી માટે, એટલી વસ્તુ માટે આમળા છે ને ખૂબ જ ફાયદાકારી હોય છે. ને શિયાળામાં તો તમને ખબર જ હોય છે કે આમળા આવડા મોટા મોટા આમળા આવતા હોય છે. અમે તો એટલે આમળા લઈને આથી લીધા છે. એ બાને આપણે આમળાની એટલે કટકી જ એટલે કરી છે કે કટકી આપણે ખાઈ શકીએ, ઓલું આમળું ખાવું કેમ એટલે માટે. તો આ રીતે આજ જો બધાયને ભાવશે, નાનાને ભાવશે અને મોટાને ભાવશે. આજે આપણે પ્રકૃતિ એન્ડ family વ્લોગ્સમાં આજે આપણે આમળા આથીને બતાવ્યા છે, કઈ રીતે આથા છે, કેવી રીતે આથા છે, અને ખમણી મુખવાસ પણ કર્યો છે, પણ એ આપણે વિડીયોમાં નથી બતાવ્યું. તે તમને આગળ હજુ અમારે બનાવવાનો છે. ઓલો બની ગયો છે, થોડો ઘણો બની ગયો છે અને થોડોક હજી બનાવો એટલે આખા વર્ષનું આપણે શું કરી શકીએ. અત્યારે આમળા સરસ આવતા હોય ને તો આ રીતે સ્ટોર કરીને રાખી દેવાય, કેમ કે પછી આપણે આખું વર્ષ ખાઈ શકીએ એટલા માટે. એ બાને પેટમાં આમળા જવા જોઈએ, કેમ કે આમળું એકદમ પાણીથી ભરેલું ફળ છે, એકદમ પાણીથી ભરેલું છે, એમાં પાણી તમારે ઘટતું પણ નથી અને બહુમાં બહુ તો ગુણકારી હોય ને તો આંખો માટે છે. તો ચાલો આ વિડીયો તમને કેવો લાગ્યો છે ને એ તમે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. કેવો લાગ્યો છે તે તો જરૂરથી કહી જ દેજો. અને અમારે જો હવે લગ્નની તૈયારી હાલે છે, પ્રકૃતિબેનની ચોલી ને બધુંય તૈયારી હાલે છે, આપણે પીઠીની સાડી જો બધું અહીંયા ઠેલો ભરીને રાખ્યો છે. અને હવે બધું પછી બ્લાઉઝ સીવડાવશું, પછી ચોલીનું હવે બધું જો ચોલીનું બ્લાઉઝ પ્રકૃતિબેનનું સીવાઈ ગયું છે સરસથી. દાંડિયામાં ચોલી પહેરવાની હોય ને, ફઈની બેબીના મેરેજ છે એટલા માટે પ્રકૃતિબેન જો દાંડિયામાં સરસથી ચોલી પહેરવાના છે. જો એની ઓઢણી છે, આ ચૂની છે, જો બધું હમણાં તો આ કામકાજ કરવામાં છીએ અમે. જો આ એની ચૂની છે. તો તમારે છે ને vlog જોવો પડશે આખો મેરેજનો, અમે ક્યાં ક્યાં કપડાં પહેરીએ છીએ, કેવા કેવા રેડી થઈએ છીએ. અને મેરેજમાં અમારે એટલે અત્યારે તો આપણે બધું તૈયારીઓ ફૂલ હાલે છે, મેરેજની તૈયારીઓ ફૂલ ચાલુ જ કરી દીધી છે અને આપણે આમળાનું કરી લીધું છે. બસ આપણે નવું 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 લેડીઝ માત્ર ને નવું નવું કામ હોય જ છે, કેમ કે ઘર હોય ત્યાં કામ હોય એટલા માટે. ચાલો હવે મારો વિડીયો કેવો લાગ્યો છે તે જરૂરથી જણાવજો અને મજા આવી હોય વિડીયો જોવાની તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.